આ પાલિકાનું શોપિંગ સેન્ટર છે ભાઈ. આ હેનું કામ કરો કાકા? રામાનંદ હોટલ આવી હાલતમાં શું બનાવે તા અંદર? હે, આ બતાવો અહીંયા. આમાં અહીંયા હોટલ ચાલે ભાઈ. હું શું બનાવતા છે? આ શું બનાવતા છે? સાફ સફાઈ. પણ આ તો લસણની પેસ્ટ ને મરચાં ને એવું બધું છે. હે, આ જો પાણીપુરી ને આને ત્યાં પાણીપુરીનું પાણી છે આ તો હલ્લુઆ. અને આટલી ગંદકીમાં આ રામાનંદ હોટલમાં ભાઈ ખાવા પહેલાં વિચારજો કે તમે શું ખાતા છો. આ જો, આ કાંદા પડેલા છે.